જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના આ વિડીયોમાં આપણે નાગપંચમીનું વ્રત કયા પ્રકારે કરવું જોઈએ તથા આ વ્રતના દિવસે આપણે ત્યાં વાંચવામાં આવતી નાગપંચમીના વ્રતની પ્રાચીન કથાનું પણ શ્રવણ કરીશું. sravan vad પંચમી એટલે નાગ પાંચમ. આ વ્રત કરનારે આ દિવસે સવારે નાહી ધોઈ સ્વચ્છ થઈને ઘરની ભીતની એક દિવાલ ઉપર અથવા પાણીયારા પર નાગ દેવતાનું એક ચિત્ર દોરવું જોઈએ. આ સ્થળે ઘીનો દેવ દીવો પેટાવી નાગ પૂજન કરવું જોઈએ. ત્યારબાદ હે નાગ દેવતા, મને પ્રસન્ન થજો એમ કહી સંકલ્પ લઈ નૈવેદ્ય ધરાવી એકટાણું કરવું જોઈએ અથવા ઉપવાસ કરવો જોઈએ. જો એકટાણું કર્યું હોય તો એકટાણામાં પલાળેલા મઠ, મગ વગેરે લઈ શકાય. નાગ દેવતાનું પૂજન દરમિયાન પ્રસાદમાં નાગ દેવતાને તલવટ, કુલેર, સાકર વાળું દૂધ વગેરે પ્રસાદમાં ધરાવી શકાય છે. નાગદેવતાના પૂજનથી નાગદેવતાની કૃપા ભક્તો પર ઉતરે છે તથા ભક્તો ધન ધાન્યથી સમૃદ્ધ બની અને મોક્ષ પ્રાપ્ત કરે છે. નાગપંચમીને દિવસે નાગદેવતાનું ભાવપૂર્વક પૂજન કર્યા બાદ ભક્તોએ નાગદેવતાની પ્રાચીન કથાનું શ્રવણ પણ જરૂર કરવું જોઈએ. તે કથા હવે આપણે સાંભળીશું કે જે નાગપંચમીના દિવસે વાંચવામાં આવે છે તથા પરંપરાગત રીતે શ્રવણ પણ કરવામાં આવે છે. તો હવે આપણે શ્રવણ કરીશું નાગપંચમના દિવસે વાંચવામાં આવતી નાગદેવતાની એક પ્રાચીન કથા. એક નાના ગામડામાં એક ડોશીમા હતા. તેમને સાત દીકરા હતા. સાતેય પરણેલા. સાત વહુઓમાં એક સિવાય છ પર ડોશીમાને હેત, પણ સૌથી નાની વહુ તો ડોશીમાને જોવી ન ગમે. નાની વહુને પિયરમાં કોઈ ન હતું. ડોશીમા આખો દિવસ કામનો ઢસરડો આ નાની વહુ પાસે કરાવતા અને વધેલું હોય તે ખાવા આપતા. બાકીની છ એ વહુઓ નિસંતાન હતી. ઈશ્વર કૃપાએ સૌથી નાની વહુને સારા દિવસ રહ્યા. ભાદરવા માસના દિવસો હતા. શ્રાદ્ધ પક્ષ હોવાથી ડોશીમાએ કોઈ શ્રાદ્ધ નિમિત્તે દૂધની ખીર બનાવી હતી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. નાની વહુએ વાસણો માંજતા તપેલામાં થોડી ખીર બાજેલી જોઈ અને તે કાઢી લીધી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા બેઠી. કપડાં ધોયા બાદ તેણે થોડી ખીર કાઢી અને ખાવાનું વિચારેલું. તળાવ નજીકથી એક રાફડામાંથી નાગણી ખીરની વાસ આવતા બહાર આવી. તેને ચડતા દિવસો હતા.
કપોટી બાજેલી ખીર ખાઈને આ નાગમાતા રાફડામાં ચાલી ગયા. થોડી વારે કપડાં ધોયા બાદ નાની વહુને ખબર પડી કે કોઈ આવી અને ખીર ખાઈ ગયું હતું. તે ક્રોધ સિવાય વિનમ્ર ભાવે બોલી, જેણે ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળતા નાગ માતા રાફડામાંથી બહાર આવીને ખુશ થઈને વહુને પૂછવા લાગે છે. તેમણે નાની વહુને પૂછ્યું. નાની વહુએ કહ્યું, મારે છ જેઠ જેઠાણીને સાસુ છે, પરંતુ પિયરમાં કોઈ નથી. સાસુનું મારા પર હેત નથી, આથી દિવસભર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારા જેવું દુખ્યું મારા માટે રાખેલ રાખેલી ખીર કોઈ ખાઈ ગયું, તેથી આવું કહું છું. નાગમાતાએ કહ્યું, તે ખીર મેં ખાધી છે, હવે તારા દુઃખની વાત કર. નાની વહુ કહે છે, મારો ખોળો ભરનાર કોઈ નથી, મારે સારા દિવસો છે. નાગમાતા કહે છે, તારે તારા પિયરિયા અમે સૌ, તું ખોળાની કંકોત્રી રાફડા પાસે આવી અને મૂકી જજે. આ પછી વહુએ કંકોત્રી માગતા સાસુએ તિરસ્કાર કરતા કંકોત્રી આપી. આ કંકોત્રી વહુએ નાગમાતાને આપી. ખોળો ભરાવાના દિવસે નાની વહુની જેઠાણીઓ મસ્કરી કરવા લાગી અને ડોસીએ પણ કહ્યું કે તારે પિયરમાં કોઈ નહીં ને વળી ખોળો શું ભરવાનો? આમ કહ્યું ત્યાં તો બે રાજકુમાર યુવાનો આવીને ઊભા રહ્યા. એમની સાથે ચાર સેવકો હતા. એમના હાથમાં વસ્ત્ર તથા આભૂષણોથી ભરેલા થાળ હતા. નાની વહુને પ્રતીત થયું કે આ તો નાગ માતાએ મોકલ્યા લાગે છે. ડોસી તથા છ વહુઓના આશ્ચર્યનો પાર ન રહ્યો. પિયરમાં કોઈ નહીં ને આટલા બધા કપડાં, દાગીના તથા આટલો બધો ઠાઠમાઠ ક્યાંથી વળી? ડોસીએ એમને આવકારી વહુઓને કંસાર રાંધવા માટે હુકમ કર્યો. આ પછી જુવાને કહ્યું, બહેનના ઘરનું અમે ન ખાઈએ, છતાં માન રાખવા કઢેલ દૂધ પીશું. નાની વહુએ એક અલાયદા ઓરડામાં દૂધનું તપેલું મૂક્યું. આ પછી ઓરડો બંધ કરી અને નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી બધુંય દૂધ પી ગયા. નાગકુમારોએ ખોળો ભરવાની વિધિ ચાલુ હતી ત્યારે હીરા મોતીના દાગીના અને કિંમતી સુવર્ણ ભૂષણો આપ્યા. આ બધું જોતા નાની વહુના સાસરિયા તો દંગ જ રહી બની ગયા. નાગકુમારોએ આ પછી પોતાની નાની બહેનને વડાવવા કહ્યું. વડાવ્યા પછી તેને રાફડામાં લઈ ગયા. ઊંડાણમાં એક મહેલ હતો. તેમાં પેલા નાગમાતા હિંડોળા ખાટ પર હિંચકા ખાઈને બેઠા હતા.
નાની વહુને નાગમાતાએ કહ્યું કે તારે હવે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ એટલે કે નાગકુમારો તને ને દિવસમાં તારે ત્રણ વખત દૂધ પાવાનું. થોડા દિવસ પછી તેને સ્વરૂપવાન પુત્ર અવતર્યો. દિન પ્રતિદિન છોકરો મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુ દૂધ ઠંડુ પાડતા પાડતા કંઈક કામ આવતા બીજા રૂમમાં ગઈ. ત્યાં છોકરાએ ઘંટડી વગાડતા નાગકુમારો આવ્યા. છોકરો ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી નાગકુમારોની પૂંછડી પર પડતા બંને નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ. બાકીના બે રાજકુમારોએ દૂધ પીવા પ્રયત્ન કર્યો. બંને રાજકુમારોના મોં દાઝી ગયા. આમ બેની પૂંછડીઓ કપાઈ ગઈ અને બે દાઝ્યા. એ રીતે ચારેય રાજકુમારો વેદનામાં રહેસાવા લાગ્યા. નાની વહુએ ચારે કુમારોની આ દશા જોતા એવી કલ્પના કરી કે છોકરાઓએ ઘંટડી વગાડી હશે. નાગકુમારોએ નાગમાતાને કહ્યું કે તારા છોકરાએ અમને આવી હાલતમાં કર્યા છે, તેનું વેર અમો તેને કરડીને લઈશું. નાગમાતાએ કહ્યું કે છોકરો તો તમારો ભાણેજ છે, ભાણેજ સાથે વેર હોય? એક દિવસે સારા મુહૂર્ત વખતે નાગમાતાએ વહુને સાસરે મોકલી. પહેરામણીમાં અઢળક સંપત્તિ આપી. નાની વહુ સાસરે પહોંચી. સાસુને પ્રણામ કર્યા અને છોકરો સાસુના ખોળામાં મૂક્યો. છોકરો જોતા સાસુનો હર્ષનો પાર ન રહ્યો. હર્ષ ગયેલા સાસુ આગળ વહુનું માન ખૂબ જ વધી ગયું ને જેઠાણીઓનું માન ઘટી ગયું. થોડા સમય પછી નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુના સાસરે આવી સંતાઈ ગયા. થોડી વારે નાની વહુ પાણી ભરીને આવી. પાણીયારામાં બેડું મૂકવા જતાં તેને ઠોકર વાગતા તેને નાગ ભાઈઓ સ્મરણમાં આવ્યા. તે બોલી, ખમ્મા મારા ભાઈઓને. નાગકુમારોનો રોષ આ સાંભળી ઓછો થયો. તળાવે નાની વહુ કપડાં ધોવા જતી હતી, પરંતુ માર્ગમાં ઠોકર વાગી. આથી તે એકદમ બોલી, ખમ્મા મારા ભાઈઓને. બીજી વાર પોતાના માટે આ શબ્દો નાગકુમારોએ સાંભળ્યા પછી નાગકુમારોના આનંદનો પાર ન રહ્યો. નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નહીં, તેથી તેઓ વેર ભૂલી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એકવાર જેઠાણીનું દૂધ નાની વહુના છોકરાઓએ ઢોળી નાખ્યું. તેથી જેઠાણીએ મહેણું માર્યું અને કહ્યું કે અલી, આ દૂધ ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છો, આથી આંગણે ગાયો લાવીને રાખી શકે તેમ છે. નાની વહુને મહેણું હાડે હાડ લાગી જતા તેણે નાગણીમા પાસે રડતા રડતા ગાયોની માગણી મૂકી. નાગણીએ તેના આંસુ લૂછતા કહ્યું કે તું ઘેર જા અને ગાયોને વાડા બાંધવા માંડ, ત્યાં ઘણી ગાયો ખડી થઈ જશે. ઘેર જઈને તાત્કાલિક ગાયો માટે વાડો બનાવી દીધો.
બીજે દિવસે સવારે નાની વહુને નાગકુમારોએ પુષ્કળ ગાયો સોંપી આપી. નાની વહુએ સાસુને કહ્યું, આ આપણી ગાયો છે. હવે આપણને સૌને દૂધ, ઘી, છાશ તથા માખણની તકલીફ નહીં પડે. આ સાંભળતા જેઠાણીનો રોષ શમી ગયો. ડોશીમાનો રોષ શાંત થયો. સૌ આગળ નાની વહુનું માન વધી ગયું. હે નાગ નાગ માતા, તમે જેમ નાની વહુને ફળ્યા તેમ આ વાર્તા વાંચનાર તથા તમારું નાગપંચમીનું વ્રત કરનાર સૌને ફળજો તથા સૌને સુખ સમૃદ્ધિ ધન ધાનથી ભરપૂર જીવન આપજો. જય નાગ દેવતા, જય નાગ માતા.